આજે પચીસમો દિવસ છે અને ચેપ્ટરનું નામ છે જાદુઈ સંકેત. એટલે એવા સંકેતો આપણને આપવામાં આવે છે જેને આપણે સમજવાની જરૂર છે અને એ સંકેતોને આપણે આભારથી કેવી રીતે નવડાવી શકીએ અને આપણા જીવનમાં જાદુ લાવી શકીએ, એ આજે એડવાન્સ ચેપ્ટર્સ બધા છે અને પચીસમો દિવસ છે. બુકમાં અઠ્યાવીસ દિવસની પ્રેક્ટિસ છે, એટલે બધા જ એડવાન્સ ચેપ્ટર્સ ચાલુ થઈ ગયા છે. જીવન એક આનંદ છે અને આપણે આજુબાજુ આનંદ જ શોધવાની જરૂર છે. ફક્ત અને ફક્ત આપણી નજર બદલવાની જરૂર છે અને આનંદ આપણી સામે જ છે. આજનો અભ્યાસ એવો છે જે આપણે આજુબાજુ અને સૃષ્ટિ સાથે રમવાનો છે અને એ સંકેતોને સમજીને આપણું જીવન વધુ ને વધુ સમૃદ્ધ અને આનંદદાયી બનાવવાનું છે. બુકમાં લખ્યું છે કે કલ્પના કરો કે આ સૃષ્ટિ છે એ તમારી ફ્રેન્ડ છે, તમારી દોસ્ત છે અને એ દોસ્ત તમને બધું જ આપવા માંગે છે, પણ એ હાથોહાથ આપી નથી શકતું. તો સૃષ્ટિ આપણને એવા સંકેતો આપે છે જે સંકેતો આપણે સમજવાની જરૂર છે અને એ સંકેતોને પકડીને આપણે આગળ વધી શકીએ એના માટે જ સૃષ્ટિ આપણને એવા સંકેતો આપે છે. તો ચાલો એ સંકેતો કેવી રીતે પકડવા અને આપણા જીવનમાં કેવી રીતે ઉતારવા અને કેવી રીતે એ સંકેતોને પકડીને આપણે કૃતજ્ઞ રહેવું, એ બધું જ આ ચેપ્ટરમાં આજે છે. સૃષ્ટિ જાણે છે કે તમારે આગળ વધવું હશે તો તમારે કૃતજ્ઞ રહેવું પડશે, તો એ જ્યાં ને ત્યાં તમને એવા સંકેતો આપે છે કે તમારે એને કૃતજ્ઞતાની લાગણી સાથે જોડી દેવાના છે. તો આજનો અભ્યાસ એના ઉપર જ છે કે આખા દિવસ દરમિયાન તમને જે કંઈ પણ વસ્તુ દેખાય, અનુભવો કે મળે, એને તમારે કૃતજ્ઞતાની સાથે જોડી દેવાનું છે, જેનાથી તમારે જોઈતી બધી જ વસ્તુ આકર્ષણના નિયમ પ્રમાણે તમને મળવા માંડશે. કૃતજ્ઞ થવા માટે સૃષ્ટિ તમારી આસપાસનું વાતાવરણ, આજુબાજુના લોકો અને પરિસ્થિતિ એવી ઊભી કરશે કે તમને ખ્યાલ આવશે કે મારે આ જગ્યાએ કૃતજ્ઞ રહેવાનું છે. જો તમે આસપાસથી એમ્બ્યુલન્સ જતી જુઓ અથવા એનું સાયરન સાંભળો તો સૃષ્ટિ તમને એક સંકેત આપે છે કે તમારે તમારી ગુડ હેલ્થ, તમારી સારી તબિયત માટે આભારી થવાની જરૂર છે. જો તમે કોઈ પોલીસને જુઓ છો તો સૃષ્ટિ તમને સંકેત આપે છે કે આ લોકોના લીધે તમે સુરક્ષિત છો. જો કોઈને તમે પેપર વાંચતા જુઓ તો સમજી લેજો કે સૃષ્ટિ તમને સંકેત આપે છે કે નવી નવી અને સારી સારી ખબરો તમારી માટે આવવાની જ છે. જો તમે તમારું વજન ઓછું કરવા માગતા હો અને કોઈ વ્યક્તિ એવાને જુઓ જેનું સપ્રમાણ વજન હોય તો સૃષ્ટિ તમને સંકેત આપે છે કે તમે તમારા વજન માટે પ્રયત્ન કરી અને સપ્રમાણ વજન કરી શકો છો. જો તમે કોઈ એવા કપલને જુઓ જે ખૂબ જ ખુશ છે અને હળીમળીને રહે છે તો સૃષ્ટિ તમને સંકેત આપે છે કે તમે પણ આવી રીતે સારો પાર્ટનર તમારી માટે શોધી શકો છો અને હળીમળીને રહી શકો છો. જો તમે બાળકોને ગાર્ડનમાં રમતા જુઓ તો સૃષ્ટિ તમને સંકેત આપે છે કે બાળક માટે તમારે આભારી થવાનું છે. એવી જ રીતે આખો દિવસ સૃષ્ટિ તમને કોઈ ને કોઈ સંકેત આપવા માગે છે, જે તમે એ સંકેતને પકડવાના છે અને એના માટે આભારી થવાનું છે. જેમ શરૂઆતમાં મેં કીધું કે એમ્બ્યુલન્સ જુઓ તો તમારે આભારી શેના માટે થવાનું છે કે તમારું શરીર એટલું સ્વસ્થ છે, તમે એટલા બધા હેલ્ધી છો કે તમને એમ્બ્યુલન્સની જરૂર નથી પડી અને ત્યારે તમારે એના માટે કૃતજ્ઞ થવાનું છે. એવી રીતે આખો દિવસ આપણી નજર વધુમાં વધુ કૃતજ્ઞ થવામાં આને લગાડવાની છે. જો તમને કોઈ ભૌતિક વસ્તુ દેખાય, જેમ કે કોઈનું ઘર કે કોઈની મોટરસાયકલ, કમ્પ્યુટર, કોઈના સારા શૂઝ કે કોઈની સારી વોચ, તો સૃષ્ટિ તમને સંકેત આપે છે કે આ બધી જ વસ્તુ માટે તમે આભારી રહો અને જેટલા આભારી રહેશો એ બધી જ વસ્તુ તમને મળવાની જ છે. એટલે સૃષ્ટિના સંકેતને તમારે સમજવાનો છે, પકડવાનો છે અને આભારી થવાનું છે. એવી જ રીતે જો તમે વોક લેવા નીકળ્યા હો અને કોઈ તમને ગુડ મોર્નિંગ કહે તો સૃષ્ટિ તમને સંકેત આપે છે કે તમારો દિવસ સારો થવા માટે કોઈ તમને વિશ કરી રહ્યું છે અને સામે તમે પણ એને વિશ કરી અને એનો દિવસ પણ સારો કરી શકો છો. એટલે આખો દિવસ દરમિયાન તમારે જે પણ કંઈ થાય એ દરેક વસ્તુને એક સંકેત સમજીને એનો આભાર માનવાનો છે અને આભાર માનતા માનતા તમારો દિવસ પસાર કરવાનો છે. સૃષ્ટિનો નિયમ છે કે તમે જેટલો પણ આભાર માનશો એ તમને એવી વસ્તુઓ પાછી આપશે જેનાથી એ તમે આભાર માન્યો હશે તો સૃષ્ટિ પણ તમારો આભાર માનશે અને વસ્તુઓ તમને એટલી જ સ્પીડમાં અને એટલી જલ્દી આપશે. તો આ બધા જ એડવાન્સ ચેપ્ટર્સ છે જેમાં આપણને ક્યારેક એવું લાગે છે કે આ બધા બધાને thank you કહેવાથી શું થાય, બધાનો આભાર માનવાથી શું થાય? બધાનો આભાર માનવાથી, thank you કહેવાથી બધી પરિસ્થિતિ એવી રીતે ગોઠવાઈ જાય એવા કે એ બધી જ વસ્તુ તમારા માટે કામ કરતી થઈ જાય અને તમને એ વસ્તુઓ મળતી થઈ જાય. આ અઠ્યાવીસ દિવસની પ્રેક્ટિસમાં કેમનું કેવી રીતે એ બધા વિચાર કર્યા વગર જો તમે આભારની પ્રેક્ટિસ શીખવામાં વધારે ધ્યાન રાખશો તો મોટા મોટા લોકોને આ પ્રેક્ટિસ કરવાથી ઘણી બધી મોટી મોટી વસ્તુઓ મળી છે, તો આપણને નહીં મળે? મળશે ને. આપણો વિશ્વાસ ડગી જાય છે અને એટલે જ આપણે પાછળ રહી જઈએ છીએ. તો ચેપ્ટરમાં જે આવે બસ આપણે તો પ્રેક્ટિસ જ કરવાની છે અને વસ્તુઓ મેળવવાની છે. જો તમારા બગીચામાં કોઈ છોડ સુકાઈ ગયો છે તો આ એ છોડ માટે દુઃખી થવાનો સમય નથી, પણ બાકીના જે છોડ છે સારા છે એના માટે કૃતજ્ઞતા કે આભાર ફીલ કરવાનો સમય છે.
તમે એટીએમથી પાસ થતા હો તો તમારે તમારી પાસે પૈસા છે એની આભાર માનવાનો છે. તમે દવાખાન પાસેથી પાસા પાસ થતા હો તો તમારી હેલ્થ સારી છે એના માટે તમારે આભાર માનવાનો છે. તમે કોઈ પરિવારને જુઓ તો તમે એનો આભાર માનવાનો છે કે તમારી પાસે પણ સુંદર પરિવાર છે. તમે કોઈ ફ્રેન્ડ્સને વાત કરતા જુઓ તો તમારે એનો આભાર માનવાનો છે કે તમારી પાસે પણ ફ્રેન્ડ્સ છે અને તમે પણ એમની સાથે સારી રીતે બિહેવ કરી રહ્યા છો અને આનંદ મેળવી રહ્યા છો. એટલે સૃષ્ટિ તમને આખો દિવસ સંકેત આપવા માંગે છે અને એવી રીતે આપે છે કે તમે આખો દિવસ આભારી રહેવાની ટેવ પડે. અને જો રોજને રોજ આપણે આખો દિવસ આભારી રહીશું તો પછી આપણા દિવસો સારા જશે, દિવસો સારા જશે એટલે અઠવાડિયાઓ, અઠવાડિયાઓ સારા જશે એટલે મહિનાઓ, અને મહિનાઓ સારા જશે એટલે વર્ષો. અને એમ કરતાં કરતાં તમારી ધારેલી બધી જ વસ્તુ સૃષ્ટિ તમને આપશે. આ જ છે કૃતજ્ઞતાનો પાવરફુલ નિયમ કે આપણને જે કંઈ પણ જોઈતું હોય છે એ સૃષ્ટિ કેવી રીતે આપે છે? સૃષ્ટિ આવી રીતે આપે છે. તમારે ફક્ત એના પર ભરોસો કરવાનો છે. Thank you કહેતા કહેતા તમારી ગાડી દોડાયા કરવાની છે. એટલે ત્રેવીસ દિવસના અભ્યાસ પછી જ્યારે આ ચોવીસમો દિવસ આવે છે ત્યારે લેખક એટલે કે રોન્ડા બર્ન એવું માને છે કે હવે તમે એટલી બધી સારી રીતે આભારની પ્રેક્ટિસ કરતાં શીખી ગયા છો કે તમને આ બધા સંકેતો પકડવામાં બિલકુલ વાર નહીં લાગે. અને એટલે આ ચેપ્ટર એમણે આવી રીતે આપણને શીખવાડ્યો છે કે તમે સંકેતોને સમજો અને પૂરેપૂરો આભાર દિલથી માનો. ચેપ્ટરના એન્ડમાં જે જાદુઈ પ્રેક્ટિસ આપેલી છે એમાં સૌથી પહેલાં સવારે ઉઠીને આંખો ખુલતાની સાથે જ તમારે આભારી થવાનું છે. આપણે ઘણી બધી વાર ડિસ્કસ કર્યું છે કે આભાર થવા માટે ઘણી બધી વસ્તુઓ છે. આપણું પોતાનું શરીર, આપણે ઉઠ્યા, આપણા પાર્ટનર્સ ઉઠ્યા, પ્લસ આપણી પાસે જેટલી બધી પણ ભૌતિક વસ્તુઓ છે એના આપણે આભારી થઈ શકીએ છીએ. સવારની પાંચ સાત મિનિટ જો તમે આ આભારની પ્રેક્ટિસ કરી લીધી તો તમારો આખો દિવસ આભારમાં વીતશે અને સૃષ્ટિ તમને નવા નવા સંકેતો આપતી જશે આભાર થવા માટે, અને તમે વધુ ને વધુ આભારી રહી અને તમારા સપના સુધી પહોંચી શકશો. રાત્રે સૂતી વખતે પેલો જાદુઈ પથ્થર હાથમાં લઈ આખા દિવસમાં જે કંઈ સારું થયું હોય એ બધું જ પથ્થરને કહીને thank you thank you કહેવાનું છે અને જે પણ સૌથી સારી ઘટના થઈ હોય એને વિચારતા વિચારતા સૂઈ જવાનું છે. તો આજની પ્રેક્ટિસ અહીંયા જ પૂરી થાય છે. આજે પચીસમા દિવસની પ્રેક્ટિસ અહીંયા હું સમાપ્ત કરું છું અને ફરી આપણે એક નવી પ્રેક્ટિસ સાથે મળીશું. જો તમે લગાતાર તમારા જીવનમાં આ પ્રેક્ટિસ ચાલુ કરી દીધી હશે તો અત્યાર સુધી નાના મોટા મેજિક્સ કે નાની મોટી વસ્તુઓ તમારા ફેવરમાં પૂરી થવાની ચાલુ થઈ ગઈ હશે. જો તમારી સાથે કોઈ પણ નાનો પણ જાદુ થયો હોય તો પ્લીઝ કમેન્ટમાં લખજો, જેથી બીજા લોકોને ઇન્સ્પિરેશન મળે અને ઘણા બધા લોકોને આની હેલ્પ મળી શકે. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં ચોક્કસથી જણાવજો. પ્રેક્ટિસ કરજો, વિડીયોને શેર કરજો, હાઈપ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા અભ્યાસ સાથે, ત્યાં સુધી આવજો. આના પછીનો નવો ચેપ્ટર છે, એટલે કે ચેપ્ટર નંબર જે છવ્વીસ છે એ છે જાદુથી તમારી ભૂલોને વરદાનમાં બદલો. એટલે બહુ જ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે, બહુ જ બહુ જ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે, જે આપણે ચોક્કસ શીખીશું. તો મને થયું કે તમને આ હેડિંગ બતાવી દઉં, એટલે તમે આ ચેપ્ટર માટે આગળના બધા ચેપ્ટરની પ્રેક્ટિસ કરી રાખી હોય.